આદિવાસી સમિતિએ જે બિરસા દાદાનું સ્ટેચ્યુ મૂક્યું છે એ સમિતિને હું અભિનંદન આપું છું. છોટુભાઈએ કહ્યું તે પ્રમાણે આદિવાસીઓને વર્ષોથી અન્યાય થતો આવ્યો છે. હું બિરસા દાદાના જન્મસ્થળ પર પણ જઈ આવ્યો છું. તો અઢારસો પંચોતેરમાં એમનો જન્મ થયેલો અને પચીસ વર્ષની ઉંમરે એમણે આદિવાસીઓ માટે લડત ચલાવેલી અને એમને ઝેર આપીને મારી નાખવામાં આવેલા. એ લડાઈ હજુ ચાલુ છે. બિરસા મુંડાના સ્વપ્નો હજુ અધૂરા છે. તમે બધા જુવાન માણસો, જુવાન છોકરા છોકરીઓ, ભાઈ બહેનો, બિરસા મુંડાના આદર્શો જે છે એને ધ્યાનમાં રાખીને આપણે લડવાનું છે. આપણા આદિવાસીઓનું સંગઠન એક થાય. બધા જુદા જુદા લડે, કપુરાવાળા એક ફળિયાવાળા જુદી જુદું લડે, બીજા ફળિયાવાળા બીજી જગ્યાએ લડે, મગરકોઈવાળા જુદું લડે. એવો જુદો જુદો લડવાની જરૂર કઈ નહીં. આપણે બધા એક થઈને લડા, આપણે બધા એક થઈને લડીએ તો ત્યાં પરિણામ સારો આવી. આ છોટુભાઈ કહ્યું કે આપણે અન્યાયની સામે આદિવાસીઓને જે તકલીફ છે અત્યારે, મેં એક પત્રિકા છપાવી છે. ભાઈ લાલસિંહ ગાંધી કરીને હોય તો એને વિનંતી કે પત્રિકાઓ બધાને આપે. તો અભ્યાસ કરો, બધા વિચારો અને આપણને જે અન્યાય થાય છે એની સામે આપણે સંગઠિત થઈએ. કોઈ ચૌધરી નથી, કોઈ ગામિત નથી, કોઈ કુકણા નથી, કોઈ ઢોળિયા નથી, માત્ર ને માત્ર આપણે આદિવાસી છીએ એ તમે યાદ રાખજો. આટલા થોડા શબ્દો સાથે હું આદિવાસી સમિતિને અભિનંદન આપું છું. અને બિરસા દાદા આપણા માટે પ્રેરણાદાયક છે, આપણા માટે એક મોટો આદર્શ છે. આદિ એનાથી મોટો ભગવાન કોઈ આપણા માટે નથી આદિવાસીઓ માટે. તો ફરીથી તમને બધાને અભિનંદન, અભિનંદન, અભિનંદન. જય આદિવાસી, જય આદિવાસી, જાગો આદિવાસી, જય આદિવાસી, જાગો આદિવાસી. ધન્યવાદ.
હલો, આપણી વચમાં માન્ય દિલીપભાઈ વસાવા સાહેબ છે, તેઓ આપણને પ્રસંગોપાત બે શબ્દ બોલશે. અને જુવાનોના આઇકોન એવા માન્ય દિલીપભાઈ વસાવા સાહેબ, જય આદિવાસી.